Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલ SK study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર 11ની અંદર આપણે એક મહત્ત્વનું જે ભારત સરકારનું એક મિશન છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત આને અમલમાં મૂકવામાં આવેલું છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. 2023ની ટેટ 2ની અંદર પણ આમાંથી બેઠો પ્રશ્ન પૂછાયેલો હતો અને જે આ મિશન છે એ 2026-27 સુધી લાગુ છે. એના જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે એ 2026-27 સુધીનો છે. તો અત્યારે 25-26 ચાલી રહ્યું છે, આવતા વર્ષે 26-27 આવશે. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હજુ બની રહે છે, કારણ કે આ કરંટના ટોપિક તરીકે પણ શાળાઓમાં જે શિક્ષકો નોકરી કરે છે એમને ખ્યાલ હશે કે આ બાબતે એમણે ઘણું ખરી મહેનત શાળાની અંદર આ જે મિશનને લઈને કરવી પડતી હોય છે. તો મિત્રો, લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર મેં જેવી રીતે સમગ્ર ગુજરાતમાં ટેટ 2માં રેન્ક 1 પ્રાપ્ત કર્યો, એવી રીતે તમે પણ સારા માર્ક ટેટ ટાટની અંદર મેળવીને સરકારી શિક્ષક બનવાનું સપનું પૂરું કરી શકો. એ માટે મારી જે નોટ્સ હતી એને મોડિફાઈ કરીને ફરી વખત લખીને તમારા માટે રેડી કરી રહ્યો છું. તો લેક્ચર 11 નિપુણ ભારત, એના વિશે ચર્ચા કરીશું. શું છે નિપુણ ભારત? તો મિત્રો, આ નિપુણ ભારત છે એ ભારત સરકારના શિક્ષણ મંત્રાલયનું એક મિશન છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય પાયાની સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન માટેનો છે. શું છે મિત્રો પાયાની સાક્ષરતા? એટલે કે જે પાયાની બાબતો છે, લેખન છે, વાંચન છે, ગણન છે, સંખ્યા જ્ઞાન છે, એ જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એને એટલું કેળવાયેલું હોવું જોઈએ, એ મુખ્ય ઉદ્દેશ્ય છે. નિપુણ ભારત શિક્ષણ વિભાગનું મિશન છે. કોનું છે? કેન્દ્ર સરકારનું. જેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે મિત્રો? પાયાની સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન. મિત્રો, આને અમલી શેના અંતર્ગત કરવામાં આવે છે? તો ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત આને અમલી જે મિશન છે એને અમલી કરવામાં આવ્યું છે, લાગુ પાડવામાં આવ્યું છે. શરૂઆત ક્યારથી કરવામાં આવી? તો શરૂઆત 2021ના વર્ષમાં કરવામાં આવી, કારણ કે જે ન્યૂ એજ્યુકેશન પોલિસી છે એ ક્યારે આવી? 2020માં. તો આ મિશન છે એ એના પછી જ હોવાનું. તો મિશન ક્યારે આવ્યું મિત્રો? જે મિશન છે એ 2021ના વર્ષમાં આવેલું છે. મિત્રો, આ જે મિશનનું નામ છે નિપુણ ભારત, તો અહીંયા નિપુણ છે એનો કંઈક અર્થ છે, એ કંઈક રિલેવન્ટ અર્થ છે. તો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહે છે કે જે ફૂલ ફોર્મ છે નિપુણ ભારતનું, એ ખાસ યાદ રાખી લેજો. થોડુંક લાંબુ છે પણ બહુ આઈએમપી છે. જે નિપુણ છે National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. આ ફૂલ ફોર્મ મેક્સિમમ વાર વાંચજો, ચોક્કસથી તમારે યાદ રાખવું જ પડશે, કેમ કે પરીક્ષા માટે આ જે ફૂલ ફોર્મ છે એ ખૂબ જ અગત્યનું રહેવાનું છે. મિત્રો, આ જે મિશન છે નિપુણ ભારત, એમાં એક ટેગલાઇન પણ આપવામાં આવી છે. શું ટેગલાઇન છે? તો ટેગલાઇન છે નિપુણ ભારત કા સપના સબ બચ્ચે સમજે ભાષા ઓર ગણના. આ હિન્દીમાં છે એટલે એ રીતના લખેલી છે. તો પરીક્ષામાં આ પણ પૂછાઈ શકે છે. ડાયરેક્ટ આ રીતનો પ્રશ્ન પૂછાઈ જાય કે નીચેની લાઈન ખાલી આપે કે ખાલી જગ્યા કા સપના સબ બચ્ચે સમજે ભાષા ઓર ગણના. તો તમારે અહીંયા તમે તમારા ધ્યાનમાં આવ્યું હોય તો તમને ખ્યાલ આવે કે અહીંયા નિપુણ ભારત આવશે, પણ ઓપ્શનમાં અલગ બીજા શબ્દો આપી દે. તો આ વસ્તુ ખાસ યાદ રાખજો. ટેગલાઇન શું છે નિપુણ ભારતની? નિપુણ ભારત કા સપના સબ બચ્ચે સમજે ભાષા ઓર ગણના. હવે આ જે મિશન લાગુ કરવામાં આવ્યું છે મિત્રો, એ કોને લાગુ પડે છે? શું બધા ધોરણના ધોરણ 12 સુધી લાગુ પડે છે? કોને લાગુ પડે છે? તો ના મિત્રો, આ જે મિશન છે એ 3 વર્ષથી લઈને 9 વર્ષ સુધીના બાળકોને જ લાગુ પડે છે. 3 વર્ષ એટલે જે બાળક હશે એ પહેલાં બાલવાટિકામાં હશે. બાલવાટિકામાં મીન્સ કે પૂર્વ પ્રાથમિકથી લઈને 9 વર્ષ, એટલે 9 વર્ષ એટલે કે ધોરણ 3 સુધીના. તો આ પ્રશ્ન 2023ની ટેટમાં પૂછાયેલો હતો કે નિપુણ ભારત મિશન કોને લાગુ પડે છે, એ રીતનો પ્રશ્ન હતો. અલગ અલગ ઓપ્શન આપેલા હતા, 1થી 5, પૂર્વ પ્રાથમિકથી 3, પૂર્વ પ્રાથમિકથી 2. તો આવી રીતે અલગ અલગ ઓપ્શન આપવામાં આવેલા હતા, જેમાં એક ઓપ્શન હતો પૂર્વ પ્રાથમિકથી લઈને ધોરણ 3 સુધી. તો સાચો જવાબ એ જ હતો મિત્રો. તો આ જે મિશન છે એ જો વર્ષમાં પૂછે તો 3 વર્ષથી લઈને 9 વર્ષ સુધીના, અને જો ડાયરેક્ટ આ રીતનું પૂછે તો પૂર્વ પ્રાથમિકથી લઈને ધોરણ 3 સુધીના બાળકોને લાગુ પડે છે. શું હેતુ છે? મુખ્ય હેતુ મિશનનો તો બાળકોને સાક્ષરતા, મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન પૂરું પાડવાનો છે. લક્ષ્યાંકો આપવામાં આવેલા છે, ટાર્ગેટ આપવામાં આવેલા છે. ટૂંકમાં બાળકો વાંચતા શીખી જાય, લખતા શીખી જાય, ગણતા શીખી જાય. આ મિશનનો મુખ્ય હેતુ આ છે. મિત્રો, મિશન લાગુ કરવાની જરૂરિયાત શું પડી? જ્યારે ન્યૂ એજ્યુકેશન પોલિસી લાગુ કરી એની પહેલાં જે એમના માટે ગઠન કરેલું જે સમિતિનું, એમને જોયું કે ઘણા ખરા રાજ્યોની અંદર, ઘણા ખરા જિલ્લાઓની અંદર બાળક 5મા ધોરણમાં, 7મા ધોરણમાં પહોંચી ગયું હોય તો એને હજી સરખું લખતા વાંચતા નથી આવડતું. તો અને જે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 છે એની અંદર તો બહુ મોટા મોટા લક્ષ્યાંકો આપી દીધેલા છે, આમ કરશું આમ કરશું, પણ જો બાળકને લખતા વાંચતા જ નહીં આવડતું હોય, પહેલેથી એનો પાયો જ કાચો હશે, તો કેવી રીતે જે બીજા બીજા લક્ષ્યાંકો નક્કી કરવામાં આવેલા છે એ પરિપૂર્ણ થશે? તો એટલા માટે પાયો મજબૂત કરવા માટે આ જે મિશન છે એને લાગુ કરવામાં આવેલું છે. મિત્રો, અહીંયા કયા વર્ષ સુધીનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે એ પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે. ખાસ આ જે વર્ષ છે એ ખાસ યાદ રાખજો. વર્ષ 2026-27 સુધીમાં પ્રાથમિક શાળાઓમાં પાયાની સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન સમજની સાર્વત્રિક પ્રાપ્તિ હોવી જોઈએ. મિત્રો, ખાસ આ વર્ષ પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે કે નિપુણ ભારતનો જે લક્ષ્યાંક છે એ કયા વર્ષ સુધીમાં પરિપૂર્ણ કરવાનો ટાર્ગેટ આપવામાં આવેલો છે, તો 2026-27. અને મિત્રો, જે ન્યૂ એજ્યુકેશન પોલિસી છે એની અંદર આ બાબતે મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન બાબતે કયો ટાર્ગેટ આપવામાં આવેલો છે? તો 2025. આ બંને વસ્તુ ભેગું ના થાય, ખાસ ધ્યાન રાખજો, એટલે મેં સાથે લખેલું છે. નિપુણ ભારતનો આવે, કયા વર્ષ સુધીનો ટાર્ગેટ આપવામાં આવેલો છે મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન બાબતનો? તો 26-27. અને ન્યૂ એજ્યુકેશન પોલિસી એટલે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં કયા વર્ષ સુધીનો ટાર્ગેટ આપવામાં આવેલો છે? તો 2025 સુધીનો ટાર્ગેટ. ટૂંકમાં આ બંનેમાં આટલો આટલો આમ જોવા જઈએ તો બંને સેમ જ છે, 2025 અને 26-27, એના પછી જ આવવાનું છે. પણ આ રીતનું પરીક્ષામાં આ બાબતે થોડુંક તમે ધ્યાન રાખજો મિત્રો. હવે જે આ નિપુણ ભારત જે મિશન છે એના માટે શિક્ષકોએ શું કરવાનું છે? બાળકોને મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન માટે કંઈક ને કંઈક એવું બધી સરકાર દ્વારા જે કંઈક ગાઈડલાઇનને જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ પ્રમાણે કામગીરી કરવાની હશે. તો ત્યાં જ્યારથી આ લાગુ પડ્યું છે ત્યારથી આ એક વિષય ગુજરાતીમાં આપણે કહીએ તો મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન, પણ અંગ્રેજીમાં કહીએ તો ફાઉન્ડેશનલ લિટરસી એન્ડ ન્યુમરસી. આ શબ્દ બહુ ચર્ચાનો વિષય છે. ટૂંકમાં આ જે મિશનના કારણે આ વારંવાર આ ચર્ચામાં આ શબ્દ આવતો હોય છે, તો આનું પણ ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાઈ શકે છે. અને અગાઉ કંઈક બીજી કંઈક જે શિક્ષણને લગતી પરીક્ષા છે એમાં પૂછાઈ ગયો છે. એક જીપીએસસીની જે કંઈક શિક્ષણને લગતી પરીક્ષાઓ લેવામાં આવે છે વર્ગ સેવા 2, એમાં એફએલએનનું ફૂલ ફોર્મ પૂછાઈ ગયું છે. તો એફએલએનનું ફૂલ ફોર્મ પણ ખાસ યાદ રાખજો, ફાઉન્ડેશનલ લિટરસી એન્ડ ન્યુમરસી. મિત્રો, હવે જો તમને મેં અગાઉ કીધું એ પ્રમાણે જો બાળકોને પાયાગત વાંચન, લેખન અને ગણન કેળવાયેલું નહીં હોય તો NEP 2020ની બાકીની ભલામણો નીતિઓ અસરકારક બનશે નહીં. એટલા માટે આ જે મિશન છે, નિપુણ ભારત મિશન છે, એને લાગુ કરવામાં આવ્યું છે, જેથી બાળકો ક્યાંથી ક્યાં સુધીના, પૂર્વ પ્રાથમિકથી લઈને ધોરણ 3 સુધીના, એટલે કે બાલવાટિકાથી લઈને ધોરણ 3 સુધીના બાળકોને વાંચતા, લખતા અને ગણતા આવડી જાય. હવે આની અંદર જે ઓફિશિયલ નિપુણ ભારતની જે ગાઈડલાઇન છે એની અંદર કઈ રીતનું કીધેલું છે એ પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો વર્ષ કયું છે મિત્રો? તમને અગાઉ કીધું એ પ્રમાણે ગાઈડલાઇનમાં 26-27 સુધીમાં કયા ધોરણના અંતે? ત્રીજા ધોરણના અંતે, મોડામાં મોડા ત્રીજા ધોરણના અંતે, અને મોડું થાય કદાચ ત્રીજા ધોરણના અંતે ટાર્ગેટ પૂર્ણ ન થાય તો મોડામાં મોડા પાંચમા ધોરણ સુધીમાં પ્રત્યેક બાળક વાંચન, લેખન અને અંક જ્ઞાનમાં અપેક્ષિત કૌશલ્ય ધરાવતું હોવું જોઈએ. મિત્રો, આ ખાસ યાદ રાખજો. કયું વર્ષ? 26-27. કયા ધોરણ સુધીમાં ટાર્ગેટ પૂરો થઈ જવો જોઈએ? ત્રીજા ધોરણ સુધીમાં. પણ જો ત્રીજા ધોરણમાં પૂરો નથી થતો, વાંચન, લેખન, ગણન જેના જે લક્ષ્યાંકો આપવામાં આવેલા છે ધોરણ વાઇઝ એ પૂરા નથી થતા, તો મોડામાં મોડા ધોરણ 5 સુધીમાં પરિપૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. કેના મુજબ? નિપુણ ભારત મુજબ. હવે મિત્રો, આ જે મિશન છે જે નિપુણ ભારત, એમાં ધોરણ વાઇઝ લક્ષ્યાંકો નક્કી કરવામાં આવેલા છે.
સોરી મિત્રો, જે નિપુણ ભારત છે, જે આ મિશન છે, એના માટે ધોરણ વાઇઝ લક્ષ્યાંકો નક્કી કરવામાં આવે છે. ધોરણ વાઇઝ એટલે કે પહેલું ધોરણ પતે ત્યાં સુધીમાં જે પહેલા ધોરણનો બાળક છે એને અહીંયા જે લક્ષ્યાંક કીધેલા છે એટલા કેળવેલા હોવા જોઈએ, એટલા એને અચીવ કરી લીધેલા હોવા જોઈએ. ધોરણ 2 માટે અલગ, ધોરણ 3 માટે અલગ. તો આ પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો ધોરણ જે નિપુણ ભારત મિશન છે એ અંતર્ગત ધોરણ 1 સુધીમાં જે બાળક છે, પહેલા ધોરણમાં ભણતું બાળક છે, એ 99 સુધીના અંક વાંચી શકતું હોવું જોઈએ, લખી શકતું હોવું જોઈએ. ધોરણ 2નું બાળક છે એ 9999 સુધીના અંકો લખી શકતું હોવું જોઈએ, વાંચી શકતું હોવું જોઈએ. અને ધોરણ 3 સુધીનું જે બાળક છે એ 9999 સુધીના અંકો લખી અને વાંચી શકતું હોવું જોઈએ. આમ સિરીઝમાં છે એટલે તમને ફટાફટ યાદ રહી જશે. પહેલું, બીજું, ત્રીજું એ રીતે યાદ રાખવાનું. 99, 999, 9999 લખી શકતા હોવા જોઈએ, વાંચી શકતા હોવા જોઈએ. એ માટે આપણે આ રીતે ક્રમમાં લખેલું છે. બીજા લક્ષ્યાંકો શું આપવામાં આવેલા છે? તો ધોરણ 1 માટે વય કક્ષા માટે અપરિચિત લખાણના સાદા શબ્દો, જે પહેલા ધોરણનું બાળક છે એના માટે જે અપરિચિત શબ્દો હોય, એના ધ્યાનમાં ન આવેલા હોય, એ શબ્દો એ વાંચી શકતું હોવું જોઈએ. એટલો ટાર્ગેટ પૂરો થઈ જવો જોઈએ. બીજા ધોરણનું બાળક છે એ 1 મિનિટમાં 40થી 60 શબ્દો અર્થગ્રહણ સાથે વાંચી શકે, એટલે કે જે શબ્દ છે એને સમજી શકે અને વાંચી શકે. અને ધોરણ 3નું બાળક છે એ 1 મિનિટમાં 60થી વધુ શબ્દો અર્થગ્રહણ સાથે વાંચે અને સાદા વાક્યો વાંચી અને લખી શકે. તો ત્રીજા ટાર્ગેટ શું છે મિત્રો? 1 મિનિટમાં 60થી વધુ શબ્દો અર્થગ્રહણ સાથે વાંચી શકે અને જે સાદા વાક્યો હોય, નાની નાની સાઇઝના વાક્યો હોય, એ સાદા વાક્યો વાંચી અને લખી શકે. તો આ ત્રીજા ધોરણનું જે બાળક છે એના માટેનો લક્ષ્યાંક છે. તમે વારંવાર થોડીક પ્રેક્ટિસ કરશો, રિવિઝન કરશો એટલે ઇઝીલી આ જે લક્ષ્યાંકો એ યાદ રહી જશે. પહેલા ધોરણ માટે શું છે? અપરિચિત સાદા શબ્દો વાંચી શકે. બીજા ધોરણ માટે 1 મિનિટમાં 40થી 60 શબ્દો વાંચી અર્થગ્રહણ સાથે વાંચી શકે. ત્રીજા ધોરણ માટે 60થી વધુ શબ્દો અર્થગ્રહણ સાથે વાંચી શકે અને સાદા વાક્યો વાંચી અને લખી શકે. હવે આ ઉપરાંત પહેલા ધોરણ માટે સાદા સરવાળા બાદબાકી કરી શકે, બીજા ધોરણમાં 99 સુધીના સરવાળા અને બાદબાકી કરી શકે અને ત્રીજા ધોરણમાં સાદા ગુણાકાર કરી શકે. તો આ રીતે જે લક્ષ્યાંકો છે એ રાખવામાં આવેલા છે. ખાસ આજે થોડાક લક્ષ્યાંકોમાં તમારે પ્રોબ્લેમ રહેવાની, કારણ કે બધું ભેગું થવાની શક્યતા રહેલી છે. પણ મેક્સિમમ મિત્રો તમે આ લક્ષ્યાંકોની અંદર રિવિઝન કરશો એટલે, કેમ કે ખાસ ટેટ 1વાળા ઉમેદવારો માટે તો ખાસ આ જે લક્ષ્યાંકો છે એ ઇમ્પોર્ટન્ટ રહેવાના છે, પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. ટેટ 2વાળા કદાચ થોડું ઘણું ઇગ્નોર કરશે તો ચાલશે, પણ ટેટ 1વાળા આ જે લક્ષ્યાંકો છે એ કરવાના રહેશે. હવે મિત્રો આ જે મિશન છે, નિપુણ ભારત મિશન છે, એની અમલીકરણ વ્યવસ્થા કઈ રીતની છે, પરીક્ષામાં એ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો 5 સ્તરીય રીતે આ જે મિશન છે એને લાગુ કરવામાં આવેલું છે. તમને ખ્યાલ છે કે આ ભારત સરકાર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા જે મિશન છે એ અમલી મૂકવામાં આવ્યું છે. તો નિપુણ ભારત મિશન ભારતના બધા જ રાજ્યો અને યુટી એટલે કે કેન્દ્રીય શાસિત પ્રદેશોમાં 5 સ્તરીય રીતે લાગુ પડે છે. કેટલી સ્તરીય રીતે? 5 સ્તરીય રીતે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે નિપુણ ભારત મિશન કેટલા સ્તરીય રીતે અમલીકરણ કરવામાં આવેલું છે? તો 5 સ્તરીય રીતે. કયા કયા 5 સ્તર? તો મિત્રો અલગ અલગ 5 સ્તર છે. આપણે રાજ્યની અંદર કોના દ્વારા સંચાલન કરવામાં આવે છે? તો રાજ્યમાં સમગ્ર શિક્ષા દ્વારા જે નિપુણ ભારત મિશન છે એનું સંચાલન કરવામાં આવે છે. જે 5 સ્તર છે મિત્રો એ કયા સ્તર છે? તો પહેલું સ્તર છે રાષ્ટ્રીય મિશન. ટૂંકમાં સૌપ્રથમ શું આવશે? રાષ્ટ્ર આવશે. પછી એની નીચે શું આવશે? રાજ્ય આવશે. એની પછી શું આવશે? જિલ્લો આવશે. પછી શું આપણે તાલુકા આવે, પણ તાલુકાને આપણે શું ગણતા હોઈએ છીએ? બ્લોક ગણતા હોઈએ છીએ, બ્લોક ક્લસ્ટર. તો બ્લોક ક્લસ્ટર મિશન. અને છેલ્લું છે એસએમસી અને સમાજની ભાગીદારી. તો આ રીતે પહેલાં રાષ્ટ્ર લેવલે, પછી રાજ્ય લેવલે, પછી જિલ્લા લેવલે, પછી બ્લોક ક્લસ્ટર લેવલે અને છેલ્લે એસએમસી અને સમાજની ભાગીદારી. એસએમસી એટલે શાળા વ્યવસ્થાપન સમિતિ અને સમાજની ભાગીદારી. આ બધા મળીને આ જે મિશન છે 5 સ્તરીય રીતે આખા દેશની અંદર લાગુ કરવાનું છે. તો આ ખાસ આ જે સ્ટેપ છે એ પણ મિત્રો યાદ રાખજો. ખાસ નીચેનું સ્ટેપ જે 5મા નંબરનું છે એસએમસી અને સમાજની ભાગીદારી, એવી રીતે આ જે નિપુણ ભારત મિશન છે એ લાગુ કરવામાં આવે છે. તો મિત્રો આની અંદરથી ઘણા બધા પ્રશ્નો નીકળી શકે છે. મેં તમને વિડીયોમાં પણ કીધું સાથે સાથે કે કયા કયા પ્રશ્નો નીકળી શકે છે. તમામે તમામ પરીક્ષાઓ હોય, ટેટ 1 હોય, ટેટ 2 હોય, ટાટ 1, ટાટ 2, તમામ માટે આ વિડીયો ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા તમારા tet tat મિત્રો સુધી શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. અને સાથે સાથે તમે આ વિડીયોની જે ભણાવ્યું એની પીડીએફ જોઈતી હોય તો તમને આપણા જે Sk study talkનું ટેલિગ્રામ ગ્રુપ છે એની અંદર મળી જશે. ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે. ધન્યવાદ.